કેમ છો મારા વાલીળઆવ? આશા રાખું છું બધા મોજમાં હશે. મોજમાં જ હોવા પર જોઈ આજે છે પાછો નવો વ્લોગ ને આજનો દિવસ થવાનો છે ખૂબ જોરદાર. તમને એક વસ્તુ બતાવવાની છે, તો હાલો જાજી ટાઈમ કાપ્યા વગર સૂરજદેવના દર્શન કરી લ્યો. તો જાજો ટાઈમ બટકાયા વગર સીધા નીકળી જાય હોસ્ટેલ બાજુ. તો મિત્રો અમે છે ને, અમે નહીં, હું એકલો પોતે આવી ગયો છું હોસ્ટેલે. ના છે તમારી સરપ્રાઈઝની ચાવી. સરપ્રાઈઝ આખી મસ્તીની. એ પહેલા સૂરજદેવને પ્રાર્થના કરી લ્યો, કેવીક નીકળે છે સરપ્રાઈઝ. રેડી? હવે હાલો જઈએ, તમને બતાવું. આહાહાહા. કાલે તમને કઈ ખબર હોય તો મેં કંઈક વાત કરી હતી કાલના વ્લોગમાં, જ્યારે હું આ બેડ ઉપર સૂતો હતો ને પલંગ ઉપર, તે તકીએ માથું રાખીને હું કંઈક બોલ્યો હતો. તમને જો આગળ બતાવું હો. અરે આજ તો આ જો આ મારી ભૂરી છે, ભૂરીએ બે પોતરા કર્યા. આ વાસળીનો છે, આ પગરીનો છે, આ જો બુલેટ. અને હવે તમારી શું કહેવાય ઉતાવળ છે ને એનો અંત આવે છે ને બતાવું તમને. ટેન ટેન. હજી કાલે જ મેં કીધું તું ને કે ગાય લેવી છે, જો આવી ગઈ ને તો જોઈ લીધી. એવું બધું થયું તું ને પછી કાલે રાતે એને બહુ મોડી મોડી આવી હતી હો સેટ, કેટલા 9:30 જેવું થઈ ગયું હતું, 9:30 9:45 જેવું. વાંધો નહીં, ગાય પૂગી આવી હતી એટલું આપણે કામ થઈ ગયું બસ. હવે જો આ ભેહુંને છે ને બાયણે કાઢીએ. આ તડકો થોડો ખારો છે ને અહીંયા સાયામાં ટાઈટ લાગે છે, ભેહુંને બાયણે કાઢી લઈ, પાડીને છોડી નાખીએ. હવે વાસળી નહીં છોડી નાખીએ, ભલે એને આમાં આટા મારી રાખે. નહીં, આજે રાધાને નથી છોડવાની, કારણ કે રાધા આજે ગાય ભેગી રહે. એની બેના હાટું તો આપણે લઈ લીધી, એના હાટું જ લીધી કે એની બેનપણી થાય ને એનો હથવારો આવે.
ગાયને બિચારીને હજી નવું નવું છે, તે હવે થોડીક ગભરાય છે. અમારે અહીં હોસ્ટેલમાં છોકરા આવતા હોય ને, નવા નવા હોય ને, એટલે જીરીક હું ધીંગાણા કરતા હોય, મન ન છોરવતું નામ ને તેમ ને. પછી બે એ રહી જાય ને બે ત્રણ મહિના, 2 મહિના તો બહુ મેક્સિમમ, બાકી મહિનો દોઢ મહિનો, મહિનો દોઢ મહિનો રહી જાય ને પછી હાવ એટલે હાવ એને કાંઈ કયો ને કે ભાઈ રોકાવું તારે વેકેશનમાં 2 મહિના, તો હા પાડે, એવડી ગેરંટી આપી. ભલે સારું જરીક આ ગાયને જરીક અસોડો બદલાવવો છે ને જરીક આનો ખીલો બદલાવી લઈ. ગાંડી થાય ખોટી, જો ધોળા ધોળ છે. આટી સડી ગયું જરીક ભમર કડી વાળી મોરી બદલાવી લઉં. તો મિત્રો ગાયને ખીલો બદલાવી લીધો ને મોરી એ બદલાવી લીધી. આ જે મોરી હતી ને આમાં જો ભમર કડી નથી ને જો આમ આમ આમાં ભમર કડી છે, જો દેખાય અહીં નીચે, લે લે દેખાય અહીં. હજી નવું નવું ઢોર છે, હજી તો બદલાવા દીધી મોરી એટલી ડાય કહેવાય, બાકી ઢોર પાસે નો જવા દે. હા તો હાલો હવે ભેહુંને તો દોઈ નાખીએ, ટાણું એનું થતું જાય. ગાયને ખીલો બદલાવી લીધો એટલે હવે ગાયને મજા નિરાશ થઈ જાય એક. ભલે સારું હાલો હવે દોઈ લઉં. મિત્રો આપણે છે ને ભેહુંને દોઈ લીધી, હવે પાછો ટાઈમ આવી ગયો કે ભેહુંને સરવા છોડી દઈ. આ છે આપણે ભેહું, આ ને આ. તો મિત્રો ચોખ્ખું કરી નાખ્યું છે બધુંય. હવે જો આ છે ને આપણી ગાયને બદડું છે નહીં, કેમ છે મસ્તીનું? એ પણ ઊભો તો રે, ઊભો રે, ઊભો રે, ઊભો રે. જો આપણા નંદી મહારાજ છે, હે જો વાં પાછળ ગાય રે, આ બાજુ છે બાંધી, વાં પછી હું પોદરાને કર્યા હોય ને ત્યાં પછી ખરાબ થયું હતું, એટલે મોરી બદલાવી લીધી ને ખીલોય બદલાવી લીધો. હવે અવેડો થઈ ગયો છે ખાલી. અવેડો એટલે ભેહું પાણી પીવાનું ઠામ, એ ખાલી થઈ ગયો તો ભરવો તો પડે. ભરવા હાટું નળી ખેંચી પછી આજ તમને જો જૂનવાણી વસ્તુ છે ને ત્યાં લઈ જાઉં. મિત્રો સફળતાના દ્વાર ખોલીને આપણે આવી ગયા છીએ બીજો દ્વાર ખોલવા. બીજો દ્વાર ખોલવાની તૈયારીઓમાં જાઉં. બીજો દ્વાર એ ખુલી ગયો. અહીંથી જાય છે આખી સીડી, એ જો ઉપર, ઉપરનો માળ બીજા ભાગમાં. અહીંથી જો ખાલી અવેડો ભરાવાનું ચાલુ. નીચેનું બતાવી દઉં. જો આ રૂમ છે. અત્યારે રાજા સાહેબ વયા ગયા ને મલક બધા વરસ થઈ ગયા, એટલે હવે પછી આ આવી જેવી હાલતમાં છે. પણ અહીંયા તમને surprise મળશે ક્યારે? 18 તારીખે, 18 કા 19 તારીખે, બેમાંથી એક તારીખે તમને surprise મળી જશે. અહીંયા આપણે એક વસ્તુ ગોઠવવાની છે. ઘણા લોકોને ખબર પડી ગઈ છે. એટલે જે અમારે હોસ્ટેલના છોકરા છે એ રહેતાય છે, એ અહીં છે, એટલે એને ખબર છે અહીં શું થવાનું છે. તો ભાઈ જોઈ લેજો, અહીંયા કરવાનું છે. પરમિશન મળી ગઈ છે. તો અહીંથી નીકળી જાય બાળા. બહાર નીકળી બંધ કરી દેવાનું, બધું બંધ કરવું ફરજિયાત છે, નકર પછી કૂતરું બૂતરું ક્યાંકથી સળી આવે ને તો પછી અંદર બગાડે. આ છે આખે આખી લોબી. આ એક મિની રૂમ, એને અટેચ પાછો બીજો રૂમ, બધામાં એ જ રીતના છે. અહીંથી પાછી એક આખી લોબી, અહીંથી પાછી એક આ. આ છે રાજા સાહેબનો મોટામાં મોટો હોલ. જો અત્યારે કબૂતરાનો ડેરો છે. આ ગોખા છે ને તે ગોખામાંથી ગરી આવે. અત્યારે જો આ રીતનું બધું છે. હજી પાછળ એક રૂમ છે, પછી એ આ જ રીતના છે. જો આ એનો બીજો રૂમ, અહીંયા જો કબૂતરામાં ગોખામાંથી ગરી જાય. અને જો અહીંથી પાછું આ ગેલેરી ચાલુ. અહીં જો એક વસ્તુ હોય દર ખેલે હોય તો છે. ઓ ભાઈ છે, જો દેખાણું દેખાય, પાછું પેક કરી દેવાય. વાહ, અહીંયા આટા મારે હો અહીંયા. આ એ એ દીકરા મારે તું તો આય. દોડવો ઉડાડો ના ના. હાલો, એવરેજ ગયો હવે. હાટ તારી એવરેજ પૂરી થઈ ગઈ. લે ગરી ગયું. ત્યાં બંધ છે. મિત્રો, બહુ બધી મહેનત પછી આપને કબૂતરું મળ્યું.
બહુ ઠેકડા મરવા ભાઈ. જો એટલે આવું કોઈ દી કરતા નહીં, જીવત્યા કહેવાય. અત્યાચાર નથી કરતો બિચારો, અંદર હલવાનું તું, નીકળવાની ક્યાંય જગ્યા નહોતી. એટલે જો હવે તમારી નજર સામે જ છે ને, અને ઉડાડી દઉં, ઉભા રહ્યો. એવું દેખાય છે ને, જોજો, જો વયું ગયું. રેડી? એટલે હું ખરાબ માણસ નથી, આપણે જીવ પ્રેમી છે અહીં, એટલે જીવને મુક્ત કરી દીધું. હાલો હાલો, હોસ્ટેલ બાજુ પાસે ભાગી ને જોઈ લઈ હવે પાણી આવ્યું કે નહીં. હાલો મિત્રો, બહુ બધા ધોળી ધોળીને પાછા આપણે આવી ગયા પરવે રેપજેપ થઈને. લ્યો, પાણી તો આવતું નથી. હાલો પાછી આખી નળી ચેક કરીએ. ભગતભાઈ બેસી ગયા આપણે. ના ગાય માતા ક્યાંથી નીકળી ગયું હશે? હાલો જોઈને ચેક કરીને પાછી ઉતારીએ. મિત્રો આપણે ગાયને જો અત્યારે આટો મારવા છોડી હતી. જો જો ભગાભાઈને આમ લાંબા કરી દીધા હતા કે એટલામાં હું પોસું પોસું ખડ છે ને, સરવું હોય તો સરે. જો ગાય ખાય છે અત્યારે જીક લાંબી રાખી, લાંબી નહીં આમ તો છૂટી જ છે. નો એટલા પાછળ થોડુંક ખડ છે અને પાછળ થોડુંક સરે. હજી ભેહું ભેગી તો હજી કાઢવામાં થોડીક બીક લાગે, કારણ કે હજી નવી નવી ગાય કહેવાય ને પછી ભેહું ને પછી ડખા થાય, આ કોણ નવી આવી ગઈ અમને પૈસા વગરની. એટલે અત્યારે તો થોડોક ટાઈમ થઈ ગયો તડકા જેવું. નહીં તો દોઈને ભેહુંને બધી બાયણે કાઢી સાફ સફાઈ કરીને પછી છોડ નાખી હતી. હા આજે ભગાભાઈ ઊભા થઈ ગયા. કેમ બાકી ભગાભાઈ કદાચ ઝીંકુક લાગશે નહીં ભગાભાઈ? ઉઈ ગટુડી જો હાથ અહીંયા હાથ પર ધોળે આપણો ભગાભાઈ. એ પગ પગ, અરે અરે પડવું નથી. મિત્રો તમને એક મસ્તીનું નામ કહી દઉં કે આપણે આપણી ગાયનું નામ ગોપી રાખ્યું છે. ગોપી. રેડી? તો હવે જે કોઈ પણ આવે આ બાજુ તો જોવા આવજો ગોપીને. ને આને તો આપણે ભગાભાઈ જ કે હું આ ભાઈને, એ આપણે ભગાભાઈ, ગોપી, રાધા. રેડી? હવે હાલો, બપોર થયો છે, થોડી થોડી ભૂખ લાગે, ગાય તો ખાય છે. ભગાભાઈને હજી ખાવાની જરૂર નથી પડતી, સવારના પોરમાં બે આસર ધાવી લીધા નહીં.
હાલો તો હવે ઘરે ખાઈ આવીએ. મિત્રો જોવાય તો બે માં દીકરો કેમ વાગે પાસે ઊભા, કેમ વાગે જોવાય તો. હું જો અત્યારે ભેહું પાણી કરવા આવ્યો, ભેહુંને પાણી કરવા આવી ગયો છું, ઘરે ખાઈ આવ્યો છું, ઘરેથી ખાઈ લીધું, ભેહું પાણી કરી. એ આમ તો બે તો થઈ ગયો, બે બાકી, વાસળી બાકી ને બીજી ભેંસ છે ને એ બાકી. હા સારું હાલો હવે પાછી જવાય તો. મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ બેઠે પુલે. આ બાજુ નદી છે અને દેખાય સૂર્યદેવના દર્શન થાય ને આ બધું પાણી જાય છે. ચોમાસામાં છે ને આખે આખો દેખાય ઢાળ, આખે આખો ઢાળ, આખે આખો એની માથે જ પાણી જતું હોય, એટલું આમ ઉપરથી એટલું પાણી હોય અહીંથી, એટલો બધો વેગ હોય. અત્યારે જ કાંઈ નથી, અત્યારે આવી ગયા છે બધી પધરાવવા. આ બધું પધરાવી નાખવું, એટલું પધરાવી દઈ. આમાં શું છે ખબર, આપણે ખબર નવા બંધે આસોપાલવના તોરણ બાંધી, એટલે આસોપાલવના તોરણ કાલે ઉતારી લીધા. કાલે હતી અખાત્રીજ, આજે આસોપાલવના તોરણ છે એ પધરાવી દઈ. જય માતાજી. પછી આપણા થોડાક ભગવાન હતા કે જેની હવે ખંડિત થઈ ગયા હતા, આ બધા છે એને પણ પધરાવી દઈ. જય ભગવાન. હવે શું છે, હવે એને આપણો એક હાર છે, ભગવાનને પહેરાવ્યો હોય ને, જો એ એક હાર છે, આ રહી ગયો. હવે એક આપણું બીલીપત્ર છે, એવું બીલીપત્ર. જય મહાદેવ. હારે હાલો હવે હોસ્ટેલે જવું છે, પછી આપણે ગોપીને દોવી છે, સાફ કરી નાખ્યું ખાલી આખી. હાલ હોસ્ટેલ બાજુ પાછા ભાગી, ગોપીને દોઈ લઈ. કેમ મોઢું નથી દેખાતું? હા ગોપીને દોઈ નાખીએ, તમને કટકી બતાવી. બાકી આજનો વ્લોગ અહીંયા પૂરો. જો તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, subscribe કરવાનું ભૂલતા નહીં. હગાવાલાને મોકલી દેજો બધાને, જે કોઈ પણ નવા મારા વાલીડા હોય એ બધાય subscribe કરી લેજો, જેથી હું તમને ને મને બેયને મજા આવે. તમે subscribe કરો એટલે મને મજા આવે કે નહીં, ને કોક જોવે છે આપણા વિડીયો ને લાઈક કરો એના પરથી ખબર પડે કે કેવાક વિડીયો બને છે. સારા બનતા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દેજો, જેનાથી હું થોડુંક મજા આવે. સારું ચાલો આજનો વ્લોગ અહીં પૂરો. ટાટા, જય માતાજી.